છેલ્લા બે વર્ષથી કપાસમાં ખેડૂતોનું આ ગણિત પણ ખોટું પડી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રો વાત કરતા હોય છે કે ઓફ સિઝનમાં આપણે કપાસ જ નહીં, બીજા અનેક ખેતી પાકોનું વેચાણ કરીએ તો આપણને સારી બજારનો લાભ મળે. પરંતુ તમે પણ ખેડૂત મિત્રો અત્યારે જોઈ રહ્યા છો અને ગયા વર્ષે પણ આપણે જોયું હતું. ગયા વર્ષે હું જાણું છું ત્યાં સુધી મને એક ખેડૂત દસ દિવસ પહેલાં જ ભેગા થયા હતા અને કહ્યું હતું કે પરાશરાભાઈ, ગયા વર્ષે મેં ખુદ અઢારસો રૂપિયામાં કપાસ શરૂઆતની જે સિઝન ચાલતી હતી ત્યારે વેચી નાખેલો, ખૂબ સારા એવા બજાર ભાવનો લાભ મને મળ્યો હતો અને પાછળથી ઘસાતી જ ગઈ, ઘસાતી જ ગઈ અને ઘણા બધા ખેડૂત મિત્રોએ, મારા પાડોશીએ ખુદ ગયા વર્ષે ચૌદસો સાહીઠમાં કપાસ ઘરે બેઠા વેચી નાખેલો. આવું ઘણા બધા ખેડૂત મિત્રોએ ભોગવવું પડ્યું હતું. ઘણા બધા ખેડૂત મિત્રો એવું વિચારે છે કે ઓફ સિઝનમાં જ આપણે કોઈ પણ પાક આપણો વેચાણ કરીએ તો સારા બજાર ભાવનો લાભ મળે, પરંતુ બે વર્ષથી આ ગયા વર્ષથી ખેડૂત મિત્રો આપણે જોતા આવીએ છીએ અને ઘણા બધા ખેડૂત મિત્રો પાસે ગયા વર્ષનો પણ કપાસ છે તે પડેલો છે અને આ વર્ષનો પણ કપાસ છે તે પડેલો છે. બે વર્ષનો કપાસ છે તે પડેલો છે અને અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો તરફથી અમને માહિતી મળી રહી છે કે પરાશરાભાઈ, અત્યારે ખુદ ગયા વર્ષનો અને આ વર્ષનો કપાસનો ભાવ માંડ માંડ ચૌદસો એંશીથી પંદરસો રૂપિયાની આસપાસ બોલાઈ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, આ ગણિત જે બે વર્ષથી આપણે સાંભળી રહ્યા છીએ કે ખોટું પડી રહ્યું છે, છતાં પણ આપણે ખેડૂત મિત્રો આપણા પાકનો સારા ભાવની આશામાં સંગ્રહ કરીએ જ જઈએ છીએ. ખેડૂત મિત્રો, એકાદ ઝટકો સારો એવો ભાવનો આવી જાય તો આપણે આપણા કોઈ કપાસ જ નહીં, કોઈ પણ ખેતી પાકનું વેચાણ છે તે કરી નાખવું જોઈએ. ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કોમેન્ટમાં કે પરાશરાભાઈ, તમે કમાઈ ગયા. ખેડૂત મિત્રો, બજારને પકડવાનો ક્યારેય પ્રયત્ન આપણે કરવાનો નથી, કારણ કે બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. જેમ જેમ આપણે બજારને પકડવા જવાની તૈયારી કરતા હોય તેમ તેમ બજાર આપણાથી એક ડગલું આગળ ચાલતી હોય છે. એટલા માટે બજારને પકડવાનો ક્યારેય ઈરાદો કે ઈચ્છા નહીં રાખવાની, લોભ લાલચ નહીં રાખવાના. જેવો ભાવ આપણી રેન્જમાં આવતો દેખાય કે આપણે તરત જ નીકળી જવાનું. બાકી તમે પણ જોઈ રહ્યા છો કે શરૂઆતની સિઝનમાં માલ છે તે ઓછો આવતો હોય છે અને ત્યારે જરૂરિયાત પણ ખૂબ સારી રહેતી હોય છે. છતાં પણ આપણને એમ થાય કે આપણે થોડો ઘણો માલ સાચવીએ થોડા મહિનાઓ સુધી તો આપણને ભાવ વધે તો સારો ફાયદો મળે. પરંતુ છેલ્લા બે વર્ષથી આ ખેડૂત મિત્રો આવું કપાસમાં નથી બનતું. સાચવી સાચવીને પણ અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો કહી રહ્યા છે કે પરાશરાભાઈ, અમે ગયા વર્ષે કપાસ સાચવેલો હતો તો ઘણો બધો વજન છે તે ઘટી ગયો, વજનમાં ઘણી બધી ઘાટી આવી, ભાવમાં ઘણી બધી ઘાટી આવી અને આ વર્ષનો પણ કપાસ ગયા વર્ષના કપાસના ભાવની સાથે સાથે જ ગયો. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક કોટન વાયદો એકસો ત્રણ પોઈન્ટ એંસી સેન્ટે જ્યારે પહોંચ્યો ત્યાર પછી સતત ઘટવાની દિશામાં આગળ વધી રહ્યો હતો, ત્યારે મને ખુદ એવું લાગ્યું ખેડૂત મિત્રો કે હવે આપણે આમાંથી નીકળી જવાય. કપાસના ભાવ છે તે મારા અનુભવ પ્રમાણે મને એવું લાગ્યું કે કદાચ હવે ધીમે ધીમે તૂટી રહ્યા છે. શરૂઆતમાં ઘણા બધા ખેડૂત મિત્રોએ કહ્યું કે સોળસો પચાસ જેટલો ભાવ અમારા વિસ્તારમાં બોલાઈ રહ્યો છે. મને પણ સોળસો પચીસ જેવો ભાવ કહ્યો હતો, પરંતુ રાહ જોવામાં ત્રણ ચાર દિવસ નીકળી ગયા તો દસ રૂપિયા નીકળી ગયા અને છેવટે સોળસો પંદરમાં આ વર્ષે મેં ખુદ કપાસનું વેચાણ છે તે કરી નાખેલું. ખેડૂત મિત્રો, હું જાણું છું એવો કહેવાનો મારો કોઈ ઈરાદો નથી. મારાથી પણ ઘણા બધા ખેડૂત મિત્રો છે તે સારી માહિતી જાણતા હશે, પરંતુ ખેડૂત મિત્રો એવું લાગે કે હવે આપણા ભાવની રેન્જ છે તે આવી ગઈ છે અને બજાર હવે ઝાઝી વધવાની ગણતરીમાં નથી, ત્યારે આપણો માલ છે તે હળવે હળવે છૂટ કરીને હળવા ફૂલ છે તે થઈ જવું જોઈએ તેવું આ બે વર્ષના કપાસના ભાવના અનુભવ આધારિત આપણે અત્યારે વિચારી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આજની તારીખે ઘણા બધા વિસ્તારોમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ તેરસો પચાસથી પંદરસોની વચ્ચે બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આજ માહિતીને ધ્યાનમાં રાખીને તમારે કપાસ રાખવો કે વેચી નાખવો તેનો નિર્ણય અમારી માહિતીને આધારે નથી લેવાનો, પરંતુ તમને જે સૂઝતું હોય અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય લઈ શકો છો.